મિત્રો, ભોજન કરવાના ખાસ નિયમો. ક્યારે પણ પથારીમાં તમારે બેસીને ભોજન ન કરવું જોઈએ. થાળીને ક્યારે પણ હાથમાં પકડીને પણ કદી જમવું ન જોઈએ. જમવા પછી હાથમાં થાળીથી તેમાં હાથ કદી પણ ધોવા ના જોઈએ. કહેવાય છે કે થાળીમાં ક્યારેય અથવા પલંગમાં અથવા ટેબલની નીચે ના રાખવી જોઈએ. હંમેશા પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને જ ભોજન કરવું જોઈએ. જમતી વખતે વાતચીત અથવા ગુસ્સો ના કરવો જોઈએ, જેથી અપચાનો પ્રોબ્લેમ પડી શકે. જમતી વખતે કદી પણ ગુસ્સો ના કરવો જોઈએ, તેનેથી આપણને પ્રોબ્લેમ પડી શકે છે, વાત દોષ વધી શકે છે. રસોડામાં બેસીને ભોજન કરો તો તેનેથી પણ તમને રાહુનો પ્રોબ્લેમ થઈ શકે છે. અને જમતા જમતા ક્યારે પણ પાણી ના પીવું જોઈએ અથવા 1 કલાક સુધી પાણી ના પીવું જોઈએ, જેથી કરીને શરીર હંમેશા નિરોગી રહે. વધારે જાણકારી માટે અમારી ચેનલમાં તમે જઈ શકો છો નવા સ્વાસ્થ્ય વિડીયો જોવા માટે. આભાર.